દેરોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ કેમ્પ યોજાયો. ભારત દેશના લોકલાડીલા વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબશ્રીના જન્મદિન નિમિત્તે દેશભરમાં ઉજવાઈ રહેલા સેવા પખવાડિયા દરમિયાન સ્વસ્થ નારી સુરક્ષિત પરિવારના મંત્રને સાકાર કરવા માટે ડોક્ટર રાજ સુતરિયા સાહેબ શ્રી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાબરકાંઠાના સૂચના મુજબ અને માનનીય તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર કે એમ ડાભી સાહેબ શ્રી ખેડબ્રહ્માના માર્ગદર્શન હેઠળ આજરોજ તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેરોલ ખાતે સગર્ભા માતાઓની આરોગ્ય તપાસનો વિષય કેમ્પ યોજવામાં આવ્યો. દેરોલ સરપંચ શ્રી રાજેન્દ્રકુમાર ભાવાણીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો. તેઓ દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું. ખેડબ્રહ્માના પ્રગતિ હોસ્પિટલના ગાયનેક ડોક્ટર શ્રી ડોક્ટર ગણેશભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત લાભાર્થીઓની ચકાસણી કરેલ. પીએચસી ખાતે તમામ બહેનોની લેબોરેટરી તપાસ પણ કરવામાં આવી. માનનીય તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ દ્વારા સગર્ભાઓને આરોગ્યની જાળવણી અને સેવાઓ બાબત જાણકારી અપાઈ. આ પ્રસંગે સાહેબશ્રીના હસ્તે છોડ રોપી પ્રસંગને યાદગાર બનાવાયો. પ્રસંગમાં મેડિકલ ઓફિસર મેડમ ડોક્ટર અનીસાબેન સોલંકી અને ડોક્ટર તુફેલ અંકુજી સાહેબની સાથે રહી એમપીએચએસ શ્રી પ્રકાશભાઈ પરમાર દ્વારા સફળ રીતે યોજાયો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.